Hello મિત્રો, હું છું નિશુ. આજે હું અમદાવાદ આવી છું. તો મિત્રો, આજે હું અટલ બ્રિજ પર ગાર્ડ મરાવવા આવી છું. કોઈને ઈચ્છા હોય તો આવી જાઓ જલ્દી. તો મને મળી ગયા છે નવીનજી. તો આજે નવીનજી મને શોધવાના છે. તો મિત્રો, હું કઈ જગ્યાએ શોધાવું?
બધી જગ્યા તો પબ્લિક છે.
તો મિત્રો, અમદાવાદમાં કોઈ જગ્યા હોય તો જણાવો કે ત્યાં હું શોધાવી શકું. મને તો કોઈ જગ્યા જ નથી મળતી.
શું કરું?
અને આ નવીનીઓ પાછો પાછળ આંગળી ઘાલે છે આ સોદુને, ખબર નહીં શું થાય છે ભેણસોદને.
શું મિત્રો, તમે પણ મને ઠોકવા માંગો છો?
તો આવી જાઓ અમદાવાદ.
હું તો કરાવવા માટે આવી ગઈ છું, તો જલ્દી મેસેજ કરો વહેલા તે પહેલા. હેલો ગેલ સફાઓ, આજે હું અને મારા પપ્પા આવી ગયા છીએ રાજકોટ અને આજે હું અને મારા પપ્પા ગેસ્ટ હાઉસમાં રોકાવાના છીએ. મારા પપ્પા મને એમ કહેતા હતા કે નિશા બેટા, તને આજે હું ઘાલીશ. તો મિત્રો, તમે જ કહો, શું ઘાલશે મારા પપ્પા? મને તો કશું ખબર. મારા પપ્પા એમ પણ કહેતા હતા કે મારે 2.5 ફૂટનો છે એ તારી નીચે હોલમાં ઘાલીશ. તો મિત્રો, મને હજુ પણ સમજાયું નથી શું કહેતા હશે. મિત્રો, મારે તો બળવા આવી ગયું. મારા પપ્પાએ તો મને ઉચકીને ઠોકી દીધું યાર. મારે તો બળતરા ઉપડી છે.
શું કરું યાર?
મિત્રો, તમારે પણ મને ઉચકીને ઘાલવું છે, એટલે કે કેળું ખાવાનું, તો આવી જાઓ જલ્દી રાજકોટ, હું ઊંધી કરીને કરાવીશ. મિત્રો, મારા નાગા વિડીયો જોવા હોય તો મારી YouTube channel subscribe કરો. લિંક પ્રોફાઇલમાં આપેલ છે, તો જલ્દી ક્લિક કરો.